જન્મ પામ્યો. આજે ગાંધીજીનો જન્મદિવસ. આત્મકથામાં માતા પિતાનો પરિચય આપ્યા પછી ગાંધીજી લખે છે, હું સંવત ઓગણીસો પચીસના ભાદરવા વદ બારસને દિવસે એટલે સને અઢારસો ઓગણસિત્તેરના ઓક્ટોબરની બીજી તારીખે પોરબંદર અથવા સુદામાપુરીમાં જન્મ પામ્યો. જુઓ, જેવું શીલ તેવી શૈલી. કોઈ પણ આત્મકથાકાર પોતાના જન્મ અંગેની વિગત આપે ત્યારે મારો જન્મ થયો એમ લખે કે બોલે. ગાંધીજીથી સહજ રીતે લખાઈ જાય છે કે હું જન્મ પામ્યો. જન્મ પામ્યો એટલે જીવન સાર્થક થયું, સાર્થક થાય તેવી રીતે જીવાયું. જન્મ થયો એક વિગત છે, જ્યારે જન્મ પામ્યો એમ કહે છે ત્યારે નિયતિ કહો કે પરમાત્મા પ્રત્યે ઋણ સ્વીકારની ભાવના છે. Happy birthday Mahatma. Thank you.